મમ્મી મારા બધા છે એટલે જલ્દી સાજી થઈ જાય.
એને મૂંઝાવા નથી દેવાનું.
પાણી આપો.
આપને પાણી બધું
મજબૂત રહેવાનું. આપણે તો ભગવાનની સેવા કરીએ છીએ, હે?
આપણી
વાત તો એ
અમરેલીમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ધ્વસ્ત થઈ હોય તે પ્રકારની ઘટના ગઈકાલે સામે આવી હતી, જેમાં એક યુવતી ચિતલ રોડ પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન એક તરફી પ્રેમમાં સનકી આરોપી દ્વારા યુવતીને અટકાવવામાં આવે છે અને સરા જાહેરમાં આડેધડ છરીના ઘા ઝીંકવામાં આવે છે. આજે યુવતી અમરેલી સરકારી હોસ્પિટલમાં ગંભીર હાલતમાં, ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર લઈ રહી છે અને આને લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે મોટો સવાલ ઉઠી રહ્યો છે. અમરેલીના એસપી છે સંજય ખરાત અને જે રીતે હત્યાના બનાવ બની રહ્યા છે તે મુજબ તેઓ શું કાર્યવાહી કરી રહ્યા છે તેને લઈને પણ અનેક પ્રકારની બાબતો ચર્ચાઈ રહી છે. ને આ બાબતના સંદર્ભમાં જે સરા જાહેરમાં યુવતી પર હુમલો થયો છે તેને લઈને આજે કોંગ્રેસના નેતા jenny thummar ઈજાગ્રસ્ત યુવતીને મળવા પહોંચ્યા અને તેમણે શું પ્રહાર કર્યા વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે જતી હોય તેવા સમાચાર મળી રહ્યા છે, કેમ કે ગઈકાલે એક યુવતી ચિતલ રોડ પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન એક તરફ પ્રેમમાં સનકી આરોપી દ્વારા તેના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. તેના કારણે મહિલાઓની સુરક્ષા સામે એક મોટો સવાલ હવે ઉઠી રહ્યો છે. અમરેલી પોલીસથી હવે ગુનેગારો ડરતા ના હોય તેવી પણ બુમરાળો ઉઠી છે, કેમ કે જે રીતે હુમલાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે આરોપીઓ, પોલીસ વરઘોડાઓ તો કાઢી રહી છે, શિક્ષાત્મક કાર્યવાહી તો કરી રહી છે, છતાં પણ આ આરોપીઓના પેટનું પાણી નથી હલી રહ્યું. આ ઘટનામાં જે યુવતી છે તે અમરેલી સિટી વિસ્તારમાં રહેતી હોવાની વિગતો સામે આવી રહી છે ને આ એક તરફી પ્રેમમાં પાગલ જે આરોપી છે વિપુલ, તેને પોતાના સાગરીતો સાથે મળીને આ ઘટનાને અંજામ આપ્યો છે. આ સમગ્ર મામલાને લઈને સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધ્યો છે પોલીસે ને આ બાબતને લઈને પોલીસે હવે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. પરંતુ આના કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે, કેમ કે આ ઘટનામાં હવે અમરેલીના કોંગ્રેસના દિગ્ગજ નેતા જેનીબેન ઠુમ્મરની એન્ટ્રી થઈ છે. તેઓ આજે જે ઈજાગ્રસ્ત યુવતી છે જે અમરેલીની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે તેમને તેમના પરિવારને મળવા પહોંચ્યા હતા. તેમણે પરિવારને સાંત્વના પાઠવી છે, સાથે જ અમરેલીની કાયદા વ્યવસ્થા સામે તેમણે પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, તેમણે અલગ અલગ મુદ્દે પ્રહાર કરતા કહ્યું છે કે એક તરફ 156ની છાતીની વાત કરવામાં આવે છે, પરંતુ અમરેલીમાં જે રીતે સરા જાહેરમાં યુવતી ઉપર જીવલેણ હુમલો થઈ રહ્યો છે ત્યારે ક્યાં છે 156ની છાતી? સાથે જ તેઓ કહી રહ્યા છે મહિલાઓની સુરક્ષિત મહિલાઓની સુરક્ષા માટે અમરેલીમાં નાના સેન્ટરો છે, પણ આવા બનાવો બનતા હોય ત્યારે સરકારે વિચારવાની જરૂરિયાત છે. આરોપીઓ સામે દાખલારૂપ સજા થાય તે માટેના પગલાં લેવામાં આવે. ભૂપેન્દ્ર પટેલને 156 સીટની સરકારને મારી વિનંતી છે કે મહિલાઓની સુરક્ષાની વાત તો માત્ર મંચ પરથી નહીં, ગ્રાઉન્ડ ઉપર પગલાં ભરો. તેવા અલગ અલગ મુદ્દે પહેલાં શું કહી રહ્યા છે jenny thummar, તેમને સાંભળો.
amreli ખાતે ભાગા ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્ન કરે છે. ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું, amreli જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની 156 સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો, આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો. અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું છે.
આટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે તે મુદ્દે પણ પોતાનો પ્રહાર કરતા કહ્યું છે કે એક તરફ જન્મદિવસની ઉજવણી વડાપ્રધાનની થઈ રહી છે અને બીજી તરફ દીકરીઓની સુરક્ષા નથી, એટલે દીકરીઓની સુરક્ષા પહેલાં રાખો પછી ઉજવણી કરો તેવી સલાહ પણ તેઓ આપી રહ્યા છે. જેના કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે, આરોપ પ્રત્યારોપના દોરની શરૂઆત થઈ છે. હવે જોવાનું રહ્યું કે કેટલા સમયમાં આરોપીઓની ધરપકડ થાય છે અને આરોપીઓ સામે અમરેલી પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.